મારું નામ મારુણિયા કિશનભાઈ હકાભાઈ, હું આ ગામનો રહેવાસી છું. હાલ અત્યારે સરપંચની ચૂંટણી છે, એમાં અમારા વિક્રમભાઈ બુધાભાઈ જે ઉમેદવાર છે એના એજન્ટ તરીકે મેં ફરજ બજાવી છે અને આવનાર સમયના 5 વર્ષ માટે સારો વિકાસ થાય અને સારા કાર્યો થાય ગામ માટે એવી મારી શુભકામના છે. અને બાકી તો રોડ રસ્તાનું કામકાજ બધું ખરાબ જ છે. એ 2 વર્ષ અમારે 4 વર્ષથી ચૂંટણી નહોતી થઈ, અત્યારે ચૂંટણી થઈ છે, તો અમારી અપેક્ષા એવી છે કે રોડ રસ્તાનું કામકાજ ખરાબ થયું છે, ગટરોની જે જીવન જરૂરિયાત જરૂરી છે એ આવનાર સમયમાં પૂરી થાય એવી અમારી માંગણી છે.
આપના ગામમાં શું પાણી સમયસર આવે છે?
હા, પાણી સમયસર આવે છે, પણ એમાંય થોડો ઘણો પ્રોબ્લેમ છે, પણ પાણી તો રેગ્યુલર આવે.
ગામમાં કેવો માહોલ છે? શાંતિપૂર્ણ?
બસ બધાએ અમારે 65થી 70% મતદાન થઈ ગયું સારી રીતે અને વ્યવસ્થિત રીતે અમારું મતદાન થયું છે. કોઈ કાંઈ જાતનો પ્રોબ્લેમ હજી સુધી થયો નથી અને હજી વોટિંગ ચાલુ જ છે. ઓલરેડી 6 વાગ્યા પહેલાં લગભગ અમારી ગણતરી એવી છે કે 85-90% વોટિંગ કરાવશું અમે.
અને 2 વર્ષથી સતત વહીવટ દ્વારા શાસન ચાલી રહ્યું છે, તો કેવો તમારે આનંદ છે ગામમાં?
ગામમાં તો એવું હોય, ઘણા બધા પ્રશ્નો નાના મોટા થાય તો અમે સરપંચ હોય તો રજૂઆત કરી શકીએ. વહીવટ દ્વારા થતું હતું તો અમને થોડોક પ્રોબ્લેમ થતો હતો, થોડીક કચાશ રહેતી હતી. હવે જો અમારા ગામમાં સરપંચ ચૂંટાય તો અમે ડાયરેક્ટ રજૂઆત અમારા સરપંચને કરી શકીએ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.